અને આ ચેતનજી
હમ
નો બેટો છોકરા માના બધા હોય તો મેચ ના મેચે જો તાને
આપણે પેલા કેવા નાનપણમાં દડા રમતા ને.
માનો બેટો ભાઈ અત્યારે મને તો આને આ છોકરા રમતા હોય ને માને આને જીવ થઈ જાય છે ને માનો.
હા, લેવડો તારે આપણે પેલા આપણી વારી ના હતા બધા મોટીયાળા હીરા એ આપણા દાડે છે ને.
ઉમે
હવે હવે એને હાજીને આપણે બધા દડા રમાડો તારે
અને આનું આને આ રમતા હોય ને માને આને જીવ થઈ જાય છે, આને માનો આનું એમ થઈ જાય છે.
એમ હરખ તો ઘણો થઈ જાય ને.
સાચી વાત છે.
લેવડો તારે હવે સાલું ફોન કરજો તમે.
બોલાવો તાને આપણા નંગુજીને ને શંભુજીને ને એ બધાને બોલાવો હેડો તાને.
હા, બોલાવો તમે હેડો. પેલા ચંપુજી, હા, પેલા રમતુડો
હું હોય માનું બેટું હજી કુટું રહ્યું છે ને રમેકડા જેવું ને એવું ને એવું હાલે છે મારું બેટું.
રમેકડા જેવું રમેકડા જેવું રહ્યું. લેવડો ફોન કરો.
અને એમાં આ પેલો માનો બેટો થોડો કેવો છે, આ પેલો ન્યો ને ખાટિયો ને પેલો આ હું તો એનું નામે ભૂલી ગયો છું, ઘણો સમય થઈ ગયો છે જે.
ચિયો વડી ખાટિયો ચંપુડો રમતુડો રંગલો
અરે રંગનો હું મારો બેટો હજી કુટો એનું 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 સાનું જ છે કોડવીના હજી ગુંડાય આ મેચમાં છે અહીંયા ખંટો હજી કેવો ને એવો.
કોડી વેળા ચાલુ જ છે એમ. હવે કંઠો છો તો હજી તો એ લેડો ફોન કરો તારે.
હાલો ફોન કરો તાર
પેલો ફોન તમારો.
શંભુજી લગાવ ને, શંભુજી લગાવું
હા, ચંપુજી લગાવ. ચંપુજી ને કલર એવો ને એવો છે બદલાણો કોઈ
એ તો હવે શીખે ને અમે બુટી પાલન કરે જાય તો ખાનું કરે તો સારું છે. અને શંભુજી અને મેદાનમાં આવો ને તો મેચ નાખવી છે. આવીશ આવી આવી.
આવે છે કે આપડી
અને આ વપન બેન મારો બેટો તૈયાર થઈ ગયો છે.
એમ કે બાઈક લઈને આવજો એમ ના કહો તમે વળી
ઓવે મારો બેટો પેલો પાછો નોબનો છે, જોતી શિક્ષણ માન છે પાછો.
એમ
ઓવે માનો બેટો
તો બીજન કરો પેલા રંગુજી રમતુજી.
આ ન્યો તમારી પાસે નંબર હોય ને તો તમે કાઢી આવો, મને ઓછી ખબર પડે છે.
લે રંગ રમતુજીને કર્યો છે. અને રમતુજીને કહેજો કે બધાના હાજીના આવેલા પહેલના આપણી એડીના
અને અને નમતુજી અને તમારી ટીમને બધાને બોલાવીને આવો, આપણે હેડો આ મેચ રાખવી છે ભાઈ, બધા આવવાના સબ.
બેટ લાવજો કે બેટ
અને બે ત્રણ આવજો ને. હા હા તાજ તો તમે જોવો જ ખણી કોઈ આવવાના તને હેડો.
રંગ લઈ દો કે.
હા રંગ રંગુજીનો રંગ પહેરી ગયા ન્યો તાન.
હા, એને ખબર પડે કે વાર જાવ ને
હા હા ને હાનું તાને હેડો આવી ગયા આવી ગયા આવી ગયા
આઈ ગયા કે હવે હડો આપણે આટલે.
હા આવી ગયા અમે જુઓ.
એટલે રમતુડા આ તો આમ પેલા ગફુરી ને બફુરી પદાડવા વગી દડા ઘણા વર્ષે રંભાયા છે, ઘણા વર્ષે.
કાળુ ભા, આ તો ઘણા ટાઈમે રમવા આવ્યા કે આજે પેલા બધાના તો હેરાવા છો.
હા, તો શિક્ષણ મારવાનું છે.
આજ ચોકાન શિક્ષણ મારવી છે આજ તો.
તો મારી દો છો તો મેળ નહીં આપણા ઘરનો.
કાટા પર તો મારે સિક્સર મારવી એવા પદાવા છે.
આજ તો આમ ધોઈ રોકા બધા આજ તો પદાડવા જોરદાર પદાડવા.
આ મેદાન તો હું બે ગળી દરથી માનતા હશો.
એવું છે?
તાર પછી આ તો મારા માટે રમેશમાં છે.
આ હું એલા મેદાન તો હું રહું.
આજ તો વાને ફોન કર્યો હતો કે એમ્પાયર બદલે અચ્છા એમ્પાયરમાં તો જાવું છે, પણ તો મારે આજ તો દગો કરી નાખો. મારા બેટા કૂડ કરી કરીને આજ તો છે ને પેલા જીતાડી નાખો. આજ આજ તો મને જા દે.
ગફુરજી, આ આયા મહાડા જુઓ આઈ ગયા.
હા બોલો.
આ રમતુડો ને રંગલો.
હા હા, આ ગયા છે માના છે
લે ઉતર કે ઉતર ઉતરું છો તું તો ઊંધું બે ઊંધો ઊંધો રહ્યો.
માના બધા આજ તો પણ છે ને કોઈ ગમે એવા કન.
હે મારા જૂના જોગીઓ આયા બધા ભાઈ.
એટલે હેડો હેડો.
હા કે
હા
ઓહો, મારા ગફુરિયો ગફુરિયો ગફુરિયો.
હા
આ તો મહામુકાબલો ગમે એમ રમો,
હા, આજ તો નંગ પાડવો છે.
અમે તમે ધોઈ નાખશે
ઓહો હો હો.
અરે જોઈ લેજો કે
રમતો છે. હો આવરા.
હા રમો. આજ તો છે ને વર્લ્ડ કપ લઈને જવાનું, વર્લ્ડ કપ હો.
લડો. એ આ જૂના માણસો છે ને, મને તો નાનપણના દાડા યાદ આવી ગયા હો.
હા, મજા. હો ખાટે તમે આયા છો.
હા, આપણે પેલા અમારા અમારે ખબર હે, યાદ કરો.
હા લડો તાર આપડા હવે ચમ ચમ રમશે.
હા,
તમે તો અમે ધોઈ નાખતો ખબર.
અલા તમે તો બે વખત હોરાય કે તમે તો બે વખત હોરાય.
અલ્યા તમારો વારમાં તમે પેલા છક્કો ને ચોકો મારે ખબર છે?
એ એ તો એ તો તમે આ આ પૂછો મારે આપણે
આ વિચાર વિચાર
તાર પછી ક્યાં પદા હતા?
સગો મારે તો
અરે આ ઓય વિચાર ચીએ ને આયો આવો રમવાનો તમારે આયો.
આ દડો આયો કે ગફુરજી કેડો તાર કોક ટીમ પાડા છે તો આપણે પેલના માણસો ને હાદો એમ કરીને હાજ્યા તમે.
ના ના, સારું સારું.
પણ આ તો પેલો મોય છે જેનો કીડો હોય ને એનો બહાર આવે. હવે નાનપણમાં અરે કેટલા રમા સારે, આ પછી યાદ જ આવે કે દડો ના હું તો ના કોને ચાલુ કર્યું આવતા પેલા
આવે હમ દડો મારો છે લાગે જોવા દો પરા હારો જાય છે. હેડો તો એકમ દાલ છે મુદ દડો આલી એ રંગલો એવો ને એવો રહ્યો જ.
તારે તારે ના સુધરે હાડા સુધરે દડા બધા લડા આ તો પાછા
રંગુડા તો આ રંગુડા તો કોઈને દવે આ બડે દવ બલે મરી જાય, દવ
દા બલ્લા તો મરી જાય પાછા.
તું મારું નામ ખરાબ કરે છે.
બલે. ના પેલો દા તો જોઈશે જ મારે.
તું ભાઈ આ તો ટીમ પાડવાની છે.
હું દડો જ નહીં આલું.
એ હેડો લે હેડો,
પેલા હું ઉતરી ગયો.
અલા આ તો દવ બલે મરી જાય છે,
પેલા હું ઉતર.
કાળો ભા થોડી થોડી પ્રેક્ટિસ
દવ બલે મરી જાય પેલા.
બેટ લાવજો.
કરો, પ્રેક્ટિસ.
આ તો દવ બલે તો કેચ છૂટી
ઉમરા
આ બેટ જેવું લાગે મને
જાય.
ઉમરા પ્રેક્ટિસ કરો.
હો.
અરે રમવાની પ્રેક્ટિસ કરો ઘણા ટાઈમે.
મારે બધું બેટ તો સારું છે.
કરાવવા આવ્યો ઓલે બાઉન્સ થઈ ગયો. દડો લાગ લે અર્જુન. દડો લાગ.
અલે માર માર ચોકો માર.
આ હવે ચોકો લે, ચોકો.
ઓય ના માર ચોક માર શું હેડો.
લે દડો લાગ.
નાખી લે બેટ નાખી લે.
મારા બેટા હેરા તું
નખરા મત.
અલે હાલો ભાઈ બંધ કરો.
એ એ આ તો મારા ડોહા
એ
એ બંધ કરો લે.
આ ડોહા ન થાય ભાઈ.
આપણે ટીમ પાડે ટીમ.
આ ડોહા તો દી આઈ. અરે કેમ રમાયા છે? આ કેમ રમાયા? કેમ આ ડો તમે?
એટલે દડા રંભાયા છે.
તમારે ના રમાય, આટલી ઉંમરે દોત બોત પડતા થાય તો.
કેમ ના રમાય? અમારે રમવું લે.
અલ્યા મારા બેટા છોકરો તો બોલે છે.
ના રમાય. રમે રમે તો ડોહા જાઓ.
અલ્યા કાનો છોકરો છો અને
તાપ ચોરે મજા.
બરાબર.
હમણાં આવો ના, હમણાં હમણાં.
અમારે આવ્યો.
આના બાજુ જોઈ રહ્યું.
અલ્યા મુ હવે
કોની એમ પાર
અલ્યા
એમ્પાયર.
ના હોય, એમ પાર રાખો.
આ તો ખેતી રે ચીડી ચીડી આવે.
ચાલો લેજો.
એમ પાછો કાયમી એમ પર રેલું છે. તું એમ પર બરાબર.
એમ્પાયર રાખો ને, એમ્પાયર.
બરાબર
તારા નસીબમાં એમ્પાયર જ છે. ઓમ ને ઓમ ને ઓમ.
હારું હારું એમ્પાયર એમ્પાયર આ તમને કેમ જોઉં એમ્પાયર.
ટોચ ઉલાડ તો ટોચ ઉલાડ.
આ ટોચ ઉલાડો.
અલ્યા
લડો. આ ટોચ છે ને ઉલાડ છે લ્યા.
જો તમે જે રસ્તામાં શું કોમ છે
ઓય શું કોઈ ખાવા છે?
તારે?
ઉલાડો ઉલાડો તમે ઉલાડો.
બરાબર છે બે.
આ જો અંગ્રેજીમાં લખેલું ને એક હેલો લેકા હિન્દી તમારી ચીજ હોય કો
હા, મારે તો ઇંગ્લિશ ઇંગ્લિશ.
ઇંગ્લિશ કે
હા, જોઈ ગયું મારું બેટું.
Hindi Hindi batting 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 batting
મરાઈ. હા, દડા પડે દડા પડે.
એ બેટિંગ આવી બેટિંગ.
બેટિંગ આવી.
બેટિંગ આવી કોને? બેટિંગ આવી, બેટિંગ.
લાવ દડા બેડ બેટ લાય ખાલી બેટ લાય.
લા પેલો બોલિંગ મુના લા ચંપુજી.
બંકો પેલા ઉતરશે.
અરે હવે પેલો હવે પેલો શૂટિંગ આવે ને એમ ઓલે પેલા એમ કરે કે મોડો ખન મોડો ખન.
ઉભો રાખ ઉભો રાખ.
એ ઉભો રાખ, પણ તમારી ટીમ બધો પેલો
આપણે સોયલે બે જડા ના ના, આપણે નહીં રહેવું કોઈ, અમે ઉભા રહ્યા.
ના, મને તો હમણાં રહેવાનો ને દડો નહીં.
અલ્યા તો
પણ આ દડો ના જાજો.
અમે કોઈ અહીંયા ઉભું રહેવું.
એ હેડ.
હું દા મને પેલા દા હોય ઉતારો, હું આલું દડો નહીં આલું.
એક ટીમ મકા બંધ જાય આ મકા બંકો જાય.
અલ્યા દડો ભાઈ તું તો વળી સુધર્યો જ ના.
આ મો બંકો પેલા બંકો.
આ
હું પેલા ઊંધા રહી ગયો.
દડો ઉતાર, ઉતારા જાઓ.
તું પેલી બાજુ ઉતર.
હું જાજો, હું જાજો.
ના, મારે હમણાં ઉતર.
તો એ બાજુ ઉતર ના.
એ દડો લાવ લે, તમે ખેલ કર્યા વગર અમારો.
લે તાર લે. આ તો દડા ભલે મારે લે આપણે.
આપણે બે જા રોહિત,
દા તો જુઓ કે
અલ્યા બીજું બેટ જોઈએ.
બે આપણે આપણે
એ આપણે બધી બે આપજે આપજે. જા જા જા.
આયો આયો આયો. બે ટાણી આવું, શાંતિ રાખો. આપણે આટલા ઉભા રહ્યો.
રમતું તમે કેમ આયા હતા?
રડતા નોખવાના છે કે
બોલ ની.
તમે કોઈ એમ બોલિંગ કરતા
એટલે બે ફેર પૂછ્યું કરો ભાઈ.
ટીચુ બીચુ કોઈ કરો નહીં હેડજો તમે.
રડતા નોખવાના.
આ એ આ બે બે આમ હળવે આમ નાખે ચાલે.
વગી રમવાનું છે વગી વગી ચોથા સગા મારો છે ગફુરિયાન તો
એ રડતા નાખજે મારે.
લાવ બેટ લાવજો, હું લીટી દોરી આલું. જો આ લીટી હું દોરી આલું તો લીટી પાર જાહે ને તો ન બોલ આલ દેવું પાછો. હો
એટલે આ લીટી બાર આમ આમ પગ આટલો બાર જાય તો ન બોલ.
ન બોલ આલ દેવું. હા તો નહીં આલો, આટલે
અને મોયરા તો
એમ શંભુ વર રાખજો
રહે તો નહીં આલો. હવ
એમ્પાયર અમાર ચંપુજી આમ તો મહાડ જ જૂનો પેલો નહીં બાલાજી, લક્ષ્મીપતિ બાલાજી, એન જેવી બોલિંગ નાખે છે.
હો. બાલાજી બાલાજી આ તનજી નહીં તનજી ખબર નહીં બાલાજી ના કહેતા તો
હવે પણ હું શું કહું, આ લીટી આ ભાઈ આટલે પગ આવશે ને તો ન બોલ આલ દેવું.
હવે હવે અમ્પાયર અમે નહીં, હવે તમને ખબર પડે છે.
નો બોલાય છો.
તારે
હારું કરો કરો બોલિંગ કરો.
ચલો સ્ટાર્ટ.
ઓવે એમ આ દડા રમીન રમીન ને કલર બદલ્યો છે.
હવે અમારા મોટા જ છે.
તારે
એ ભાઈ ચાલુ કરો, મોડું થાય.
હારું કરો બોલિંગ કરો.
ચાલો
અવળો નાખજો ને તો આપણે રમાણી વાગશે.
તો માર તમે નાખો થોડો ચાલે.
હા ભાઈ, અવળો નાખવાનો.
સારું.
Out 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 છે,
નહીં આવ તો ટ્રાય છે.
આઉટ છે,
નહીં આવ
તડપ
એ તો પેલા ટ્રાય નો છે.
તું જો આઉટ આઉટ કરી લે, બાર તું રહું લે. તારે જો કહેવાનું આવે એટલે આ બેટ પાડ તોડી દો છે તો તારે.
અલે આઉટ છે,
અલ્યા એ
કયો કે આઉટ છે?
આઉટ છે.
કયો આઉટ છે?
ભાઈ, તું શાંતિ રાખ, શાંતિ રાખ ભાઈ. આ તો ટ્રાય હતો પણ આ તો ગોડું છે.
ના તો
બંધ કરો તાર.
તારે આઉટ નહીં.
જય
ઉડ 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 ઉડ.
યા ચોગો જો
લા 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 લા.
ચાર રન,
વાહ, આ ચોગો મારો બેડો, વાહ વાહ, ચોગો ચોગો.
જો જો ગફુરને તો પડાર પડેલું બેડા.
ગફુરિયા તો આલ્યું ચેડી ઓમે ફડું ફડું થતું છે.
ચાર લે, ચાર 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 ચાર.
હા, એ ભાઈ સીધા હાય.
રાખોડો બોલિંગ બોલિંગ આઉટ.
આઉટ છે, not out, not out.
કરો છો કરો છો કરો છો.
આઉટ થઈ, આઉટ થઈ, આઉટ થઈ.
અલે અમે દડો લઈને જતો રહે પાછો. ઘણો નાટક કર્યું તો દડો લઈને જતો રહે મારો રે પાછો.
એ એમ થોડો લઈ જવાનો, આઉટ છે તો
તો લઈ જ તો શું કરો હુર કરો છો?
એટલે બે ત્રણ વેટાડ. એ રંગલા, એક બે વેટાડી દે, વેટાડી દે.
આઉટ.
એક
અલ્યા હમણાં બે ખાખડાય
અલે આલી લે, એ તો આલી લે. હા
એ દાતા જ લઈ રમ ભટ.
મારો દડો તો લઈ દડો લઈ જાય રે પાછું.
શંભુ, માપ મારો, તમારે તો હજી બાકી છે તો.
તમે જે અમાર નહીં પાછું.
તમારે તો બાકી હે.
તમે દા બાજી તમે લઈને જતા રહ્યા દડો.
આડો આડો દાતા આડો આવો, અમાર ના હવે આવશે.
એવું કેવા હવે
ના ને કા માફ થઈ
એ ભાઈ આયરો આયરો, ભાઈ આયરો.
નક દડો લઈને જતો રહે હું તરત.
ટાઢો ભાઈ, ટાઢો ભાઈ.
મારા કરવા આવે તાકો કે
આવે લે.
આપણી જીતવાની ચિંતા મત કરતો.
ચોગો ચોગો પેટાડી ગયો ચોગો.
ચાર, એ વાત, ચાર ચાર
હા, તો
તાળી પાડો છોકરો, તાળી
ચાર ચાર
તમે શું કર્યું
પાડો.
ચાર ચાર.
આ તો વખત નહીં થઈ ગયા હતા.
આડત્રીસ રન છે ભાઈ, આડત્રીસ
અડત્રીસ.
આડત્રીસ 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 કયો છે?
ભાઈ, આડત્રીસ. અલા આડત્રીસ છે,
પોત્રીસ.
એ એટલા બધા ના હોય.
આડત્રીસ લ્યા.
અલ્યા પોત્રીસ ના કે દડો આપકાયો.
અલ્યા તમે આડત્રીસ છે.
અરે આડત્રીસ છે. એટલે પોત્રીસ.
એ ચોલા પોતરી હેડો.
પોત્રી પોત્રી
અલ્યા અંપાને પૂછ. અલ્યા આડત્રીસ
છે.
હા, જો અમ્પાયર કે છે ને, અમ્પાયર ખોટું બોલે.
અડત્રીસ રન હે.
તને ખબર ના હોય તાર દડા
ખોટું બોલે છે, ખોટું બોલે છે, ખોટું બોલે છે, ખોટું બોલે છે.
અરે ખોટો ખોટો બોલે.
અલા અલા આડત્રીસ આસી.
અડત્રીસ અડત્રીસ.
અલા રંગલા રમતું હેડ દે રંગલા.
અરે ચોકડો તમારો હમણાં હાલ બે તો ચોકા
એ એ દડો લાવજે લે,
આડત્રીસ છે નહીં છે?
પોત્રીસ
દડો લાવજે તું, દડો
આડત્રીસ છે.
પોત્રીસ.
લાવજે,
સાડત્રીસ સાડત્રીસ.
હા, એમ આડત્રીસ.
ફટો જો.
દડો લાવજે.
એ અડત્રી અડત્રી પહેલો
કમ્પ્લેન બમલા.
ના ભાઈ, તું ટાઢો પર ટાઢો પર.
અડત્રી.
દડો લઈને તરત ઉડી આવી ગયો.
એ પહેલા તો બેહી જાય, ફટો બેહી જા.
આ લાસ્ટ દડો છો, લાસ્ટ દડો.
એ એ આ છેલ્લો દડો છે, આ છેલ્લો,
એ તમારી ઇનિંગ નો લાસ્ટ દડો પાછો.
આ છેલ્લો દડો છે તમારી.
એ ના, હવે બાકી છે.
લાસ્ટ દડો છે, લાસ્ટ.
સિક્સર.
અલે કેચ કરજે.
માડે માડે માડે. ઉડ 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 ઉડ.
ના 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 ના, બે ડાલ દી રહ્યું.
બસ પૂરો.
બે ડાલ બે દીધો.
તમાર ભાગ પૂરો થાય.
પટી ગયો. તમારે ઓગણચાળીસ રણ છે, અમારે ચાલીસ રણ છે.
પણ આ તો દેવા ડેકડો દેવા ડેકડો
ચાલે અડત્રીસ.
અરે આ પટી ગયો લે ભાઈ, પટી ગયું છે તો અવાજ ઓવર પટી ગઈ હવે.
લ્યા. એ દડો બાકી છે. અલા એક દડો બાકી છે.
અલ્યા ઓવર પટી ગઈ.
એમ્પાયર તું હોય ભરે એમ્પાયર.
પટી ગયું, પટી ગયું.
એક દડો બાકી છે.
ફિલિંગ ભરીને થાકી રહ્યા. આ પટી ગયું. હવે અમારી ફિલ્ડિંગ આવી. ફિલ્ડિંગ ભરો.
ના ના, તમે મારા મારા કો ખુશ નહીં થાય.
અમારી ફિલ્ડિંગ આવી છે.
ઓવરમાં ઓગણચાળીસ રન કર્યા છે કે આપણે ચાળીસ કરવાના છે.
આપણે જાની કણવા પણ છે અને જો છોટી છે રમજે પાછો ઉતામળ પણ કરજે.
ના, ઓવર ધોઈ નાખવા પડશે, નકર રન કોઈ ન થાય.
હા ના અરે એ તો ખેંચે તું પણ આપણે રમવામાં હો નાખી દીધું.
હા હા
ફિલ્ડિંગ ભરો.
એ આપણા ગફુરજી બા દાબીન મારજો.
જીગા વાયરો જીગા કોઈ જીગા કોઈ કોઈ ના વાગલા ઓલે.
રંગલા તું વર રાખજે, ગફુરિયો એક એક કે બોલે આઉટ.
ગપુ એને ભમાઈ નાખું દેતો ખરી.
હા, આબાડું તાર.
રંગલા ચેડે વરાગ દે રંગલા.
એ સ્ટાર્ટ. એમ્પાયર આ સાઈડ હો. હજુ મગર વાર રાખજે ને, ટાઈલ મારો પડશે.
ઓકે Okay okay.
બોલ.
કેચ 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 કેચ. લા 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 લા.
આઉટ દે, આઉટ દે.
આબાર આબાર આબાર. અલા આબાર આબાર, ગફુરિયો ડૂબી દે.
વાહ! અલ્યા તારી
લા વીસ રન થઈ ગયા, વીસ રન.
ગફુરજી વર રાખજો ને, દડો બડો વાગે ના હો આઉટ હોય.
એ એક રન જ.
હવે
પેલા વધના રન કોને? વધના રન કોને હે?
એ વીસ રન થઈ ગયા છે, વીસ.
અલા મારા વધના ગણે તો.
વી રન, એક રન કોણ?
હારો લ્યા.
વી રન કોને?
એ જંબુ ઉતાવળ કરવા નહીં કોતું હોય, પંચાયત કરવા આવ્યો.
ઓય જલ્દી કર,
એટલે તબલું ભાઈ જશે.
તમે ના ભાઈ જો માર દાડે.
અમાર બોલિંગ ખતરનાક કરે પાછો.
એ ના, આઉટ કર આઉટ કર આઉટ કર.
ઓડ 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 ઓડ.
એ રંગલા આઉટ કર આઉટ કર આઉટ કર.
વાહ વાહ, રંગુજી તમે આઉટ કર્યો.
લે લે
વિકેટ છે. વાહ વાહ.
લા દડો લા.
એટલે આ તો શું મારશે આવું?
આઉટ છે. કડડ્યો કડડ્યો એમ્પાયર છે, આઉટ છે.
આઉટ આઉટ.
નહીં આઉટ, નહીં out, not out, not out.
નહીં આવો, નહીં આવો.
આ એમ્પાયર જેવો.
એમ્પાયર આઉટ આલ દી, હું તને મસાલો ખવડાવ્યો.
તો તો આજ તો તો આજ
હા, નક્કી મસાલો ખવડાવ્યો હો. આઉટ આલ લેવો પડશે.
હારું હારું, તમે તો બોલિંગ કરો.
ઓવે એટલે કે પાછો ચલો આવો.
નહીં તાર બોલિંગ કરો.
Bowling bowling.
કેટલી ઓવરો છે લ્યા?
અલ્યા એ ચેતનજી, આ વન કાઢો, તમાર મેચ હરાવશે આરોય.
આ પાંચમી ઓવર.
ના, હમણાં ધક્કો મારી
અલા તમારે રહી નો ખાય, રહી નો ખાવે છે તમારે રહી નો ખાવે.
એ ત્રીસ રન છે, દસ રન જોવે છે, દસ રન જોવે છે.
હવે દસ રન ખૂટે અમારે.
ના ના, વી રન દૂર છે.
નહીં નહીં નહીં, કમ્પ્લીટ ભાઈ
એમ્પાયર આઉટ છે, આઉટ છે, એ આઉટ છે, એ આઉટ છે,
ના
ના,
આઉટ આઉટ આઉટ.
આઉટ કમ્પ્લીટ નહીં, આઉટ કમ્પ્લીટ.
એ આઉટ આલ્યો, આઉટ આલ્યો, એમ્પાયર આઉટ આલ્યો,
આઉટ
નહીં,
આઉટ આઉટ ભાઈ, આઉટ આલ્યો.
એ તો આઉટ આઉટ નહીં કહેતો, કમ્પ્લીટ આઉટ છે બરાબર.
આ તારે હવે
ચાર રન. Good batting, good batting.
ચાર Run.
ચાર ચાર, ગુડ બેટિંગ.
ના તો બે બાજુ કર.
અરે હવે આપણે સો રન જોવે છે.
સો રન જોવી છે.
હા, જીતવામાં સો રન.
આખી ઓવર ફેલ કાઢી કને રન આલી દીધા ઓવર માં હાર્યા તો યાર.
અરે એક ચોકો આલ્યો છે,
શું ને ચેલા રન આલ્યા રે? અમે ચાર તો ચાર હોય, એક ચક્કો આવ્યો.
એક જ ચોકો આલ્યો. ઓરે સો રન જ, સો રન છે જ.
ફોર બસ
હેડો.
ચોકરી ચોકરી
અરે સો જ છે,
કેટલા રન છે?
ચોકરી ચોકરી.
સો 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 સો.
સો રન છે. એ ભાઈ ઓમાય
અરે અમે સગો એમ પોત્રીસો, મારે પોત્રીસો.
આ સાઈડ હો, આ સાઈડ છે પાછું.
હા હા,
શું કીધું?
ભાઈ મસાલો નહીં આલો અમીરજી, હવે રેદી નાખે. હા તને નહીં કહેતો તો અમાર બેન વાત.
એ તો વાતો.
આઉટ છે, આઉટ વાળી દો ઉપર તો ના. આ પેલા ગફુરજી તો આવાજ આપવા દેવાની. અલ્યા ગફુરી એના દોતા નહીં, શું કરશે?
હરખી હરખી રાખવી છે પણ.
અલ્યા ગફુરજી વાગે ના દડો. આ ગફુરજી, ગફુરજી, અલ્યા ના ગફુરજી ચોક વાજી જાય.
અરે છેટા રોકે વાગશે તમે દડો, છેટા રો.
આ ગફુરજી તમે તો પેલા દાહા આપવા જ દેતા નહીં.
અરે અરે છેટા રહેતા નહીં, વાગશે દડો.
અને જાડિયા ઉઠાય.
ઓ my, અલ્યા એ અલ્યા તું નેકળ તો આવા આવા રન આલી છે.
અલા બાકી ઘણો રન છે. અલા
અલ્યા રંગુડા લો
સિક્સર છે લ્યા.
અલા ચાર સકાલે ચાર તો સકાલે ચાર તો સકાલે.
તું પેલા એક ચોકો આલ્યો, ચોકો આલ્યો, ચોકો આલ્યો છે.
અને તે તો મેં મેં
રંગુડા તું રાખ આપણે, રંગુડા તું રાખ.
અલા રંગુડા નોક જેવું અવાજ ખાઈ પડે.
પેલા માટી
ના ના,
રંગુડા
ખા થોડી પડે.
આ દડો દડો જેટલો જાડી જો
અવાજ નોક એક આલે એક મારા ખાલી એક જ રન આયા, ખાલી એકલા સગો આયા, સગો આયા, ખાલી સગો આયા.
ધક્કો માર્યો.
એ ગફુરજી, તમે હવે રવા રમવા આવો કે ચમ આવતા નહીં?
દડો. વાહ ચાલિયા વાહ.
ખડા મોટા
એમ્પાયર,
પેલા દાડા પઈ ગયા, હેડો હવે.
તને હું છે ને મસ્ત વાત કહું છું, દડો અડે કે ના અડે, હું ખાલી એમ કહું કે આઉટ છે તો તારે એમ કહેવાનું કે આઉટ છે.
ના ના ઉભા રહો, રન લે.
ના મોને ને આઉટ આલી દેવાના. હું તને એક અસલ મસ્ત મસાલો ખવડાવી નહીં હો કબૂલ.
ચેતનજી
તમે ગમે તેટલું જોર કાઢો, તમારે કોઈ
આઉટ છે,
નથી નથી ભાઈ, નથી નથી.
આઉટ છે,
નહીં નહીં
આઉટ આઉટ એમ્પાયર આલ્યો આઉટ.
અલે આખો દાડી એમ્પાયર આઉટ આવે.
એ આઉટ આલ્યો, આઉટ છે, આઉટ આલ્યો, આઉટ આલ્યો.
આઉટ છે.
આઉટ આલ્યો, એમ્પાયરે આલ્યો.
એમ્પાયરે આલ્યો આઉટ.
એ ગફુરજી, એમ્પાયર યાર આઉટ આલ્યો, આઉટ હોય.
આવું સોન્યો સોન્યો સોન્યો, તમે આવું જ હું કહીને તમને આને નો શાંતા હતા ને તમને પની ની તારનો હું આધા કોઈ ઓભળતો
નોટ બોટ નહીં લેતા, આઉટ છે,
અમે કોઈ આલ્યું નહીં, આઉટ છે એટલે છે.
અને અમે અને અમે ઓભળતા હતા તમારે
આઉટ છે.
ના ના, અરે હરવા છે એટલે એમ કહો.
તમે હોવે અરે મારા બધે
અરે ભાઈ, એમ્પાયર કેમ ના થાય?
એમ્પાયર કેમ ના થાય? તમે વન મસાલાની લોસ આલી, તમે અમાર કપૂરજી વાપરી ગયા હતા.
નો શાંત છે મસાલાની મેં જાતે ઓપની છે.
ના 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 ના
નહીં નો હમણે ફોડામ છોડ્યો હમણે.
નહીં, આઉટ છે.
નહીં.
અરે રમવું જ નહીં આપણે.
એ નાખો
હેડો, નહીં રમવું.
નહીં રમવું, નહીં રમવું જો,
નાખો નાખો.
દડ લાવ, દડ લાવ, હેડો હેડો હેડો.
રમવું જ નહીં. આ કુડ કરે મારે આપડે કુડેલા કુડેલા.
હા, અંચાડ્યું અંચાડ્યું છે, અંચાડ્યું.
હવે રમવું નહીં જો.
હું કોની માના બી છે ને આ એમ્પાને મસાલાની નો ચાલી હતી, હું અભણતો હતો.
એ હા ઓવે
આ તેમાં માના બેટો તમને આવું આન્યા છે.
ઓવે, આ માયા બેટા છે ને પેલા આવું કરતા જ. એ એમ્પાયર ઓમાય તું ઓમાય, એ એમ્પાયર
એ તો પેલા
હા
તને મસાલાનું કીધું કે નતું કીધું?
સાચું બોલજો, જો
કીધું તું.
હા, તો આઉટ કે નહીં આઉટ?
આમાં
હા
નહીં આઉટ.
આવું છે કે નહીં આવું?
નહીં આઉટ.
હા, તો હાથ ચાલ પેલા હાથ કે નહીં આઉટ કે હાથ પાછા
એ નહીં આઉટ લે અમારા.
કે તમે મસાલાનું શું લા કીધું તેમાં કે
એ નહીં આઉટ અમારા.
માના બેટા જો મસાલા બને મસાલા બને બધી માના બધા બધું
હાથ લે.
આ રાડો.
આવ લડાવ નહીં તમે એમને માં.
કટિંગ કરજો.
આવજો આવજો ખાલી.